અંકલેશ્વર જીઆઈડીસીમાં બાઇક પર સ્ટંટ કરતા યુવકનો વીડિયો વાયરલ થયો છે. બાઇક સીટ પર ઊભા રહી બાઇક ચલાવી હતી. હાથ છોડી ચાલુ બાઇક પર ઊભા રહેવાની બે બે વારની કોશિશ કરી હતી. બાઇક પર કાબુ ગુમાવતા હોવા છતાં બાઇક ચલાવતો રહ્યો હતો. જીઆઈડીસી પોલીસે વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી હતી. સોશિયલ મીડિયાની ઘેલછા અને તેના વધતા જતા ઉપયોગ યુવાધનને અઘટિત કરતા કરી દીધા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં એક યુવક જોખમી રીતે ધોળા દિવસે બાઇક ચલાવતો જોવા મળ્યો હતો. પૂર ઝડપે બાઇક પર સીટ પર ઊભા રહી સ્ટેન્ટિંગ કર્યા સંભાળ્યા બાદ સ્ટીયરિંગ સંભાળ્યા બાદ અચાનક જ તેના પર ઊભો થવાની કોશિશ કરી રહ્યો હતો. એક નહીં, બે નહીં, બે બે સ્ટીયરિંગ પર હાથ છોડી ઊભો થયો હતો. એકવાર તો પડતા પડતા બચ્યો અને સ્ટીયરિંગ પકડી બાઇક કાબૂમાં લીધી હતી. વીડિયો તેની પાછળ આવી રહેલા એક બાઇક ચાલકે બનાવ્યો હતો, જે વાયરલ થયો હતો. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસે પણ વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી હતી અને યુવકની શોધખોળ શરૂ કરી હતી.